મિત્રો, ગાંડો આવે હર્યો આજ. જો ગાંડો આવે હર્યો. ગાંડાને જો ગામ ન હોય. એ સોરું ઓરા રહ્યો ને કે જો ગાંડો મારશે. આ જાય રે જો તારો ગાંડો. જાય રે જો ગાંડો. અહીં જાય રે, ઈ ગાંડો હે. કેવો ગાંડો હે જો. એ ભાઈ, અહીંયા કેમ આવ્યો હો?
ગાંડાનું ગામ ના, ગમે ત્યાં જાય લે.
છે હાવ ગાંડો જો. જે તો થેલા ને થેલીયું લઈને ફરે હર્યો. આ કેમ આમ કરે હર્યો બધો ગાંડો હાવ? આ તો હુઈ રહ્યો ગાંડો. આ તો ગાંડો હુઈ રહ્યો જો. આરોટા મારે હાથ ગાંડો.
ગાંડાનું ગામ ના.
આ તો હુઈ ગયો જો. ઉઠે, અહીંયા ક્યાં આવ્યો હો?
મારે જાવ મારા ગામ.
અહીંયા ક્યાં આવ્યો? ઉપડિયાથી?
મારા ગામ જાવ.
કઈ બાજુ તારો ગામ હે?
આમ.
ક્યાંથી આવ્યો હો?
આમ.
ક્યાંથી આવ્યો હો? ઈ પાસે શું હે વળી તારે?
જે હોય અમારા ગાંડાનું.
આ શું વળી?
અમારા લુગડા.
આવા લુગડા હોય ગાંડાને? આવા લુગડા ન હોય હો ગાંડાને. હાવ. આ શું? આ શું ફિટિંગ કરે રહ્યો આ?
જે કરો તમારે કામ.
ઓ, આ ગાંડો સાવ નવરો નવરી બજાર હે. આ તો ટોપિયું ને ડોલું ને ખાટલા ને થેલા ને બધો લઈને ભાગ્યો. આ લઈને જાય રહ્યો જો. કેમણે જાય હે ગાંડો જો? આમ કેમણે જાય હે? એ આ તો ભાગ્યો. આ જાય રે જો વળી ગાંડો. ગાંડે ઉપાડ્યો ખાટલી ને થેલા ને ડોલું ને બધો લઈને ભાગ્યો જાય રહ્યો. મિત્રો, ગાંડો આવી ગયો આજ. ગાંડાનું ગામ ન હોય. આમ જો, આને કહેવાય ગાંડા, આને કહેવાય ગાંડા. જો આ લઈને ફરે રહ્યો જો બધે. આ તો વળી વચ્ચે વચ્ચે જમાવી જો, જાતો નથી અહીંયાથી પરો. આવા હવે હાવ ગાંડા. જો ગાંડો હાવ નકામો ગાંડો હે આ તો.
જતા હા, ગધારો ગાંડો હે આ તો.
ટાટા તમારા ગામ
આવાને કઈ ગામ વેજો. આ લેટે રહ્યો, આ લેટવા મંડી ગયો, હોઈ ગયો. આ તો લે ગાંડો છોકરું હોઈ ગયો. એને ડોલું ની લઈ આવો, ચોરી આવો એનો. આ ગાંડો હોઈ ગયો. જો જો આ ડીગી જાય હેરી ચોરવા, પણ બિયા હેરી. જો ગાંડો મોટો હજો, ગાંડો હોઈ રહ્યો. એ ઉઠ્યો ગાંડો, ગાંડાને દી ઉગ્યો. હવે જાય હેર્યો ગાંડો. ખાટલો લઈ જાય ગાંડો. ગાંડા, તારો ખાટલો રહી ગયો. ક્યાંથી આવ્યો હે દીકી આવો ગાંડો? હે, ક્યાંથી આવ્યો હોય? હવે ઉપડ્યો હોય.
પપ્પા, એ આ ગાંડો છે.
જાય હેર્યો જો હવે ગાંડો. આ વર્યો વરી પાછો. જો કેમ આમ કરે હે? નકામો ગાંડો હે આ થાવ. આ જાય રે જો ગાંડો. હવે આવતો નહીં અહીંયા. અમારા તારથી છોકરા બિયા હે.
અમે તો એટલે પા ભાગી.
આ જો પરા પરા ભાગ્યા જાય. આ તો વરી ઓતારા મુએ ઓરડા કર્યા અહીંયા. જો બરે હેર્યો, કેમ આવડો બધો પહેરીને ફરે હેર્યો, ડોલું ને થેલા ને જતા. એમાં શું લઈને આવ્યો હો?
ચોપડા.
શેના ચોપડા હે?
શું કરો હેલા?
નિહાર ભણવા જા.
Wow.
જરા ચૂથે હેર્યો કાંક ને કાંક. એ ચોરી આવી ડીગી, તો ડોલ ચોરી આવી. જો ગાંડા કણેથી, ગાંડા કણેથી ડીગી ડોલ ચોરી આવી.
બગડો તગડો.
જો ભણે હેર્યો ગાંડો. જો ડીગ આ ગાંડા કણે વરી કાંક ડીગી ચોરવા જાય હેરી. એ ઘણા કરે હેર્યો, કાતરે હેર્યો, ભાગી ગઈ. જો
દિયા જાહે હવે.
અહીં બખે હેર્યો કાંક. શું કરે હેર્યો? ચોપડા ખાય હેર્યો વાઘરી. આ ગાંડો ખરાબ મુવો હે. જો આ ગાંડો હાવ ખરાબ છે. અહીંયા આવતો નહીં ભાઈ. 50 રૂપિયા દઉં, અહીંયાથી ઉપડી જાય હવે.
આ જો ગાંડો આવે છે.
ગાંડો જાય હેરે જો.
ભાગી જા.
હા, 50 રૂપિયા દીધાનું કીધો છે ત્યારે ભાગવા સારું કરે છે, નકર અહીંયા ને અહીંયા જ તો તારા ઓરડા કર્યા હતા. લે, તારા જેવો કોણ થાય? આર્યા આર્યા.
ઘણા બધા હતા.
એવડા આટલા જ છે મારા કણે અત્યારે. આમાં તને મમ આવી જાય. હા, સાચે મમ આવી જાય. ઊભો રહે તો બદલાવી તું.
ગાંડો જી હાણો.
ગાંડો રિહાણો હોય. આમ જો, હવે 150 રૂપિયા દઉં. હા, ઉપર હાલ.
ખાટલો તો લેતો જાય લા. ખાટલો તો લેતો.
હા, ભાગ્યો જો ગાંડો. 150 રૂપિયા દીધા ત્યારે રવાનો થયો અહીંયાથી આજ, નકે જવાનું નામ નતો લેતો.
પપ્પા.
હવે જાય હેરે જો. હવે ઉપડ્યો હજો ગાંડો. હવે જાય હેર્યો. પાછો આવે હેર્યો. હવે અમારો રિયલ ગાંડો જે હતો ને એ નાગુભા થઈને પાછો આવે હેર્યો. હવે આવે હેર્યો. હવે જો લુગડા ને લબાચા ને બધું લઈને ફરે હેર્યો.
જય માતાજી મિત્રો, આ હતી અમારે ગાંડાની કોમેડી. એટલે મતલબ એમ હતો કે ગાંડાનું કોઈ ગામ ના હોય, ગાંડાનું ગામ એ હોય, નામ એ હોય, ગામ હોય, સરનામ હોય, બધો હોય, પણ બધા ગાંડા પણ હરખા કોઈ ના હોય. પણ હોય 5-25માં એકાદો ગાંડો હોય, પણ એનું ગામ તો હોઈ શકે. અમુક કે ને ગાંડાનું ગામ ના હોય. આપણે અરે ગામ છે, વાડી છે, બધો છે. તો મારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.